સુરતના હજીરા-ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવાના વિરોધમાં આજરોજ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરી આશ્ચર્યજનક દેખાવ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ખેડૂતો લીલા શાકભાજી, હળ સહિત પીએમથી લઈ વિવિધ વિભાગોમાં હમણાં સુધી પત્ર વ્યવહાર થકી કરાયેલી રજૂઆતોના લેટર સાથે દેખાવ કરી નવી રેલવે ટ્રેક લાઇન રદ કરવાની માંગ કરી હતી. તદુપરાંત હાલ જે હયાત ટ્રેક છે તેનો જ ઉપયોગ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા ખાનગી કંપનીને હજીરા-ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવા અંગેની મંજૂરી આપવામાં આવી છે, જેની કામગીરી પણ હાલ ચાલી રહી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા આ માટે બહાર પાડવામાં આવેલ નોટિફિકેશનનો અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવી રેલવે ટ્રેક લાઇનના કારણે ચૌદ ગામોના ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે, જેમાં ત્રણસો પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી હોવાથી કેટલાક ખેડૂતો તેનો વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં હજીરાથી ગોથાણ વચ્ચે જે ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે તે ખેડૂતો પોતાની મહામૂલી જમીન આપવા તૈયાર નથી. આજરોજ અસરગ્રસ્ત ખેડૂતોએ અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરી વિરોધ નોંધાવ્યો છે. અસરગ્રસ્ત ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી લીલા શાકભાજી, હળ અને વિવિધ વિભાગોમાં કરાયેલ પત્ર વ્યવહાર થકીની રજૂઆત સાથેના પત્રો લઈને આવી પહોંચ્યા હતા. જે ખેડૂતોએ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં પરંતુ જાન દેંગે પર જમીન નહીં દેંગે સાથે નારેબાજી કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂતોએ સ્પષ્ટ માંગ કરી છે કે જે હયાત રેલવે ટ્રેક છે તેનો જ ઉપયોગ કરવામાં આવે અને નવી રેલવે ટ્રેક લાઇનની કોઈ જ જરૂર રહેતી નથી.
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ. જી, અમારો વિરોધ છેલ્લા લગભગ સાહેબ અમે આઠ નવ મહિનાથી સતત કરી રહ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે અમારી જમીન જે મહામૂલી જમીન છે, અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલેન જમીન એમ જ બિન ઉપજાઉ પડી રહેલી છે. તો અમે સરકારની જે તે વિભાગને વારંવાર રજૂઆત કરી છે કે સાહેબ, સરકારી ખાલેનમાંથી જો આ રેલવે લઈ જાય લાઇન લઈ જવામાં આવે તો અમારી મહામૂલી જમીન બચી શકે, કારણ કે અમે આ મહામૂલી જમીનમાં ભાજીપાલો કરીને સાહેબ અમે જીવીએ છીએ. જો અમારી મહામૂલી જમીન છીનવાઈ જશે તો અમારા ખેડૂતો નાબૂદ થઈ જશે, અમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ રેલવે લાઇનથી અમારા હજીરા કાંઠા વિસ્તારમાં રાજગીરી, સુવાલી, જૂનાગામ અને દામકા, વાસવા, ભટલા એમ ચા સાત આઠ જે ગામો સંયુક્ત છે સાહેબ, આર્થિક અને સામાજિક રીતે સાહેબ, આ રેલવે લાઇન એ ગામોની વચ્ચેથી જઈ રહી છે અને બે વિભાગ થઈ રહ્યા છે, એટલે અમારું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે સાહેબ, અને અમે એના વિરોધ માટે સાહેબ આજે આવ્યા છે.
કેટલા ખેડૂતો આમાં પરેશાન છે?
આમાં સાહેબ લગભગ સોથી વધુ ખેડૂતો પરેશાન છે અને ખૂબ જ ખોટી રીતે અમને હેરાનગીરી કરવામાં આવી રહી છે.
જી ના, મારું નામ ભરતભાઈ મલગામા, અ, અસરગ્રસ્ત ખેડૂત, મોજે મલગામા, બસો વીસ નંબર. અમારી ટોટલ પંદર વીંગાની નંબર છે. એની અંદરથી વચ્ચોવચ સાઠ ગુંઠા જેટલી જમીન અમારી અ, રેલવેમાં સંપાદન જવા થવા જઈ રહી છે, જેની અંદર અમારો એકસો પચીસ માણસોનું કુટુંબ અ, નિર્વાહ કરે છે. તે સંપૂર્ણ અ, જીવન અમારું ખેતી ઉપર નિર્ભર છે. તો મારી ખેત સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારે ખેતરની અંદરથી કે ચૌદ ગામના જે કોઈ ખેડૂતો છે એના અંદરથી અમે લાઈન લઈ જવા દેવા ન દેશું નહીં, કારણ કે જે જૂની લાઈન છે એનો ઉપયોગ કરીને જો કામ કરશે તો એમનું કામ થયું છે, પણ પરંતુ એ લોકો ખેડૂતોને જ બરબાદ કરીને આ કામ કરવું છે અને ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાઈ લેવાનું આ એક ઉદ્યોગોનું ષડયંત્ર છે.
આવી.